માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો એક સંકલ્પ છે અને એનું એક આહ્વાન પણ છે. એમને કહેવું છે કે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ. સાથે સાથે એમણે કર્મભૂમિથી માતૃભૂમિ માટે પાણી માટે યોગદાન આપવું જોઈએ એવું આહ્વાન કર્યું. મને કહેતા આનંદ થાય છે કે 35 લાખ સ્ટ્રક્ચર લોકોએ સીએસઆર ફંડમાંથી પોતાના ડોનેશન કરીને પોતાના ગામમાં જે કામ કર્યા એના કારણે 35 લાખથી વધુ સ્ટ્રક્ચર આજ દિન સુધી બની ગયા છે. આ વર્ષે અમારું ટાર્ગેટ બીજા 65 લાખ એટલે કે 1 કરોડ સુધી પહોંચવાનો છે. સૌરાષ્ટ્રમાં પાણી અને તકલીફો એ બધા એનાથી કોઈ અજાણ નથી અને છતાં રાજકોટ જેવા શહેરની અંદર ગીર ગંગા ટ્રસ્ટમાં દિલીપભાઈ, એમની સાથે ભરતભાઈ બોગરા અને બાકીના સાથીદારો મળીને જ્યારે 1,11,111 સ્ટ્રક્ચર બનાવવાનો સંકલ્પ કરે એના માટે રાજ્ય સરકારમાંથી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શ્રી કનુભાઈ દેસાઈ એ સીએસઆર ફંડમાંથી એમને 15 કરોડ રૂપિયા જેટલું માતબર દાન આપે અને એના કારણે ખૂબ મોટી વ્યવસ્થા, સરળતા એ કામ કરવા માટે એ થઈ છે. આ સૌરાષ્ટ્રની પ્યાસી ધરતીને 1થી 2 વર્ષની અંદર જ પણ તૃપ્ત કરવા માટેનો પ્રયત્ન આપણે થઈ રહ્યો છે. આખા દેશમાં જ્યાં પાણી વધારે છે ત્યાંથી જ્યાં પાણી ઓછું છે ત્યાં લઈ જવા માટેની યોજનાઓ, રિવર લિંકિંગ સહિત અનેક પ્રોજેક્ટો એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નિર્દેશનમાં અમારા મંત્રાલયમાં પણ થઈ રહ્યા છે. અલગ અલગ લોકો પણ એમાં કરી રહ્યા છે. અંજારમાં 2 દિવસ પહેલાં દામજીભાઈ અંકરવાલાના જે ગ્રુપ છે એમના ફેમિલીએ ભૂખી નદી કચ્છમાં એના માટે 50 કરોડ રૂપિયા જેવું માતબર દાન આપ્યું છે. એટલે આવા અનેક દાનવીરો ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં છે. એમની મદદથી આપણે આ તરસી ધરતીને તૃપ્ત કરવા માટેનો પ્રયત્ન કરવાનો છે. આવનારી પેઢીને આ પાણીની તકલીફ ન પડે એના માટે જળ સંચયથી આ એક વ્યવસ્થા ઊભી કરવાની છે. મને વિશ્વાસ છે કે રાજકોટવાસીઓ અને સૌરાષ્ટ્રવાસીઓ અને ગુજરાતના સૌ ભાઈ બહેનો જે રીતે કામ કરે છે એનાથી પ્રેરણા લઈને આખા દેશમાં પણ બાકીના લોકો પણ કામે લાગ્યા છે. ગુજરાતનો મોડલ કાયમ જ હોય છે અને આમાં પણ જળ સંચય જનભાગીદારીમાં પણ ગુજરાતનું મોડલ આખા દેશમાં ચાલી રહ્યું છે. ગુજરાત એમાં ક્યાંય પાછળ ન રહે, આપણે સૌથી આગળ રહીએ, આપણે લીડર છીએ એ વાત ધ્યાનમાં રાખીને સૌ સહકાર આપે અને આપ સૌના માધ્યમથી દરેકના ઘર ઘર સુધી, લોક લોક સુધી આ જળ સંચય એની જરૂરિયાત પહોંચે એ મારી આપ સૌને વિનંતી છે. ધન્યવાદ. તમે સહજતાથી પાણી જમીનમાં ઉતારી શકો છો અને એટલું જ પાણી તમને જ્યારે જોઈએ ત્યારે પાછું પણ મળી જાય છે.
જે જળ તમે સંચય કરો છો એના કારણે ગામના કૂવા, ખેતરના કૂવા, બોરિંગ એનું પણ લેવલ ઊંચું આવે છે અને પાણીની ક્વોલિટી પણ સુધરી જતી હોય છે. અને એટલા જ માટે જળ સંચય અત્યંત મહત્ત્વનું છે અને એની ગંભીરતા આપ સૌ પત્રકાર મિત્રો પણ જાણો છો અને એટલા જ માટે ગંભીરતાથી આ વાત લોકો સુધી પહોંચે એ મારી વિનંતી છે. આજે ડૉક્ટર કુમાર વિશ્વાસ એમના કાર્યક્રમ દ્વારા લોકોને જાગૃત કરવા માટેનો પ્રયત્ન રાજકોટમાં ગીરગંગાના ટ્રસ્ટી છે દિલીપભાઈ, ભરતભાઈ એમણે આયોજિત કર્યો છે. મને કહેતા આનંદ થાય છે કે કુમાર વિશ્વાસ એમણે પહેલી જળકથા આ રાજકોટમાં કરીને આખા દેશને આવી જળકથા કરવા માટેની પ્રેરણા એમણે આપી છે અને ગુજરાત એમાં પણ લીડર બન્યું છે. એટલા માટે સૌ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.